શું નામ આપનું?
મારું નામ જસબેન ગીસભાઈ ગોહેલ.
અ, ક્યાં રહેવાનું તમારે?
હું હું ધોળકાથી આવું છું.
અ, અને શું તકલીફ છે તમને?
હા, મને એક બાજુ રાંધણની તકલીફ થઈ હતી બહુ, એટલે પછી મારાથી રહેવાતું નહોતું રહેવાતું નહોતું અને પછી હું અહીંયા આવી.
હમ
અહીંયા આવી ન તો પહેલી વાર તો મેં મારા મિસ્ટરને વાત જ નહીં કરી, એમને એમ જ હું આવી હતી અહીંયા. પછી અહીંયા આવીને મને ફેર લાગે ને પછી બીજા રવિવારે મેં વાત કરી કે અમે ત્યાં જઈએ છીએ, તો આ આઠમો રવિવાર મારે આવ્યા છીએ, પણ મને પચાસ ટકા ઉપર રાહત થઈ ગઈ, પચાસ પંચોતેર ટકા.
હમ
પહેલાં મારે દરરોજની ત્રણ ગોળીઓ લેવી પડતી હતી ડાયક્લો, અને અત્યારે દોઢ મહિના મેં ત્રણ ગોળી લીધી છે, એટલી રાહત થઈ ગઈ છે.
હમ અને તમને અહીંયાનું કોણે માર્ગદર્શન આપ્યું કે તમે અહીંયા જાઓ?
પહેલાં અહીંયા તો અમે છે ને ઉત્તરસંડા રહેતા હતા અને મારી જોબ અહીંયા ચકલાસી હતી, એટલે અમને પહેલેથી આ ખબર હતી. મારા સસરા છે ને એમને અહીંયા વર્ષો પહેલાં મેં લઈને આવેલા, એટલે એમને મટી ગયેલું. પછી મેં એવું વિચાર કર્યો કે એક જ પગે આવું થયું છે ને તો હું ત્યાં જ જઉં, અને અહીંયા આવીને મને ખાસો ફેર પડી ગયો.
હમ હમ
હા, એટલે હું તો બધાને કહું છું કે તમે અહીં પૈસા નહીં થતા, કશું જ નહીં થતું, અને આવો તમે.
હમ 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 અને જિગ્નેશભાઈ મહારાજનું કેવું છે પ્રોત્સાહન ને?
એમનું બહુ સરસ કામ સરસ છે.
હા.
હા હા, એટલે અહીંયા આવો તો સારું, અહીંયા આવીને વ્યવસ્થિત આમ કામ થઈ જશે અને મટી જાય છે.
અને આ માટે તમારે કોઈ ચાર્જ કે કશું આપવું પડ્યું છે?
કોઈ કોઈ ચાર્જ નહીં, કશું જ નહીં અહીંયા.
હમ.
આ મેં ત્યાંથી છેકથી હું શું કામ અહીંયા આવું છું ભાડું ભરીને, કારણ કે મેં દવાઓ કરાવી નથી કરાવી એમ નહીં, પણ મને અહીંયા એવું લાગે કે મને અહીંયા સો ટકા ફેર પડી જશે, અને પચાસ પંચોતેર ટકા મને ફેર પડી ગયો. હા.